નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પડકાર નંબર 1 લોકલ સમાચાર, વાવ થરાદ. સમાચારોની સાથે હું છું આસલ. થરાદ તાલુકાના કોઠી ગામ મુકામે અભય એકાદશી વ્રત નિમિત્તે રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સતત 10 દિવસ ચાલતી આ કથામાં સમગ્ર ગ્રામજનો તથા આજુબાજુના ગામડામાંથી લોકોએ લાભ લીધો હતો. રામકથાની પૂર્ણાહુતિ દિવસે માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબે પણ હાજરી આપી હતી. શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું, રામાયણ એ સમજવા જેવી વાત છે. જે લોકો રામાયણ સમજે છે એમના જીવનમાં હંમેશા પ્રગતિ થાય છે. આ રામકથામાં ખૂબ જ બહોળી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ રામકથાનો લાભ લીધો હતો અને ગૌ માતા માટે દાનની સરવાણી કરવામાં આવી હતી. માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પણ ગૌશાળાના લાભાર્થ અર્થે વિવિધ ગ્રાન્ટોમાંથી 7,50,000ની જાહેરાત પણ કરી હતી. ધન્યવાદ.
આગેવાની કરો, રાજકારણનું બધું કામ કરો, પણ ક્યાં સુધી?
નવદારાનો કથાનો પ્રોગ્રામ
તમારું શરીર કામ કરે છે ત્યાં સુધી. હવે શરીર જ્યારે એમ કહે છે કે હવે તું આવી ગયો છો,
અને આ કથાનો પ્રોગ્રામ રાખવાથી નવ યુવાનોની અંદર બધાને રામમય બધા બની ગયા બધાને આના સંસ્કાર સારા મળે એટલા માટે આ કથા રાખી હતી અને કોમે હવે સાથ સહકાર સારો આપ્યો.
તમને દેહ આવીને એમ કહે છે. દશરથ મહારાજને ગાદી છોડવી
ગૌશાળાને ભાવ સારો મળ્યો છે અને બધે સારો સંપૂર્ણ થઈ જશે.
એ જ વખતે રામાયણમાં લખ્યું,
કેટલા દિવસનો પ્રોગ્રામ હતો આજે?
9 દિવસનો હતો રામકથા.
જે અયોધ્યાની
રામકથા.
હા, રામકથાની અંદર ગૌશાળાની અંદર બીજા ગામડામાંથી સહયોગ મળ્યો ખરી એમ?
સહયોગ મળ્યો છે અને શાસ્ત્રીજી મહારાજે પ્રવચન સારું આપ્યું અને સારી કથા કરી.
મહારાજ બહુ જેને ગુરુ છે ને એને થોડું જ્ઞાન.
બધાને લાભ મળ્યો.
ઓકે, બોલો.
આજના દિવસે અમારા રામકથાનું, રામચરિત માનસનું જે આયોજન કરેલું હતું કથાનું, એમાં તારીખ 20/12/2025થી તારીખ 28/12/2025 સુધી જે સતત 9 દિવસ રામકથાનું
માનસમાં લખ્યું, શ્રવણ સમીપ શ્રવણ સમીપ ભય
પ્રવચન માનનીય શ્રી શાસ્ત્રીજી સિદ્ધરાજસિંહજીના દ્વારા જે સારું
દશરથ મહારાજે ભરી સભામાં દર્પણમાં જોયું
સતત નવે 9 દિવસ જમણવાર, ગાયોને લીલું ઘાસ, આજુબાજુના રખડતા નંદીજીઓને બધું લીલું ઘાસ આપ્યું, બધાએ પ્રસાદ લઈ અને અમારો રૂડો અવસર ખૂબ સુધાર્યો એ બદલ તમામ ભક્તોનો તથા માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ બી આજ વધારવાના છે. પરબત
ધોળો વાળ દેખ્યો એટલે દશરથ મહારાજે વિચાર કર્યો કે ધોળો વાળ મારા કાનમાં આવીને મને ઈશારો કરે છે કે હે મહારાજ, હવે અયોધ્યાનું રાજ છોડીને સંન્યાસ ધારણ કરો અને આ
મહાનુભાવ ભોજન પ્રસાદ, રસપ્રદ વાતાવરણ ભક્તોએ આવીને મારું આંગણું પાવન કર્યું એ બદલ તમામ આજુબાજુના ગામોમાંથી ભાઈ ભક્તોનો ખૂબ ખૂબ આભાર અને ગૌશાળામાં સારું એવું દાન આપ્યું એ બદલ એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર.
એક કાનની બાજુ.